સવારે જલ્દી ઉઠવા માંગતા હોય તો આટલું કરો. હું રોજ સવારે ચાર વાગે ઉઠવા માંગુ છું. મારા દિવસની શરૂઆત જલ્દી કરવા માંગુ છું. મારી ઈચ્છા હોય છે કે હું સૂર્યોદય પહેલાં ઉઠી જાઉં, સવારની તાજી હવામાં મોર્નિંગ વોક કરું. પરંતુ મારી ઊંઘ સવારે ઉડતી જ નથી. ગમે એટલા અલાર્મ લગાડું કે ગમે એટલો દ્રઢ સંકલ્પ કરીને સૂઈ જાઉં, પરંતુ સવારમાં આંખ ખુલતી જ નથી. ઘણા લોકો સવારમાં ચાર વાગે ઉઠી જતા હોય છે. ખબર નહીં કેવી રીતે એ લોકો ઉઠી શકતા હશે. હું બધા જ પ્રયત્નો કરીને કંટાળી, પણ કોઈ ફાયદો ના થયો. ચાર વાગે ઉઠવું મારા માટે એવું છે જાણે કોઈ ઊંચાઈવાળો પર્વતને ચાલીને પાર કરવો. મિત્રો, જો તમને પણ એવું જ લાગતું હોય કે સવારે ચાર વાગે ઉઠવું એ કોઈ ઊંચાઈવાળા પર્વત પાર કરવા જેવું છે, તો મારા એક પ્રશ્નનો જવાબ આપો કે શું મોટો અને સુંદર મજાનો બંગલો એક જ રાતમાં બની જશે? એક મોટા બંગલાને બનાવવાની પ્રક્રિયા ઘણા બધા નાના નાના કાર્યો પૂરા કર્યા પછી બનતી હોય છે. જો તમે રોજ સવારે ચાર વાગે જલ્દી ઉઠવા માંગતા હોય તો તમારે તમારા મન અને શરીરને તે પ્રમાણે આદત વાળવી પડે. સૌપ્રથમ તમે એ સમયને નોંધમાં લો જેમાં રોજ સવારે તમે ઉઠો છો. જો તમારી ઊંઘ સવારે સાત વાગે ખુલતી હોય તો બીજા દિવસનો એલાર્મ પાંચ મિનિટ વહેલાનો સેટ કરો. મતલબ સાત વાગ્યાની જગ્યાએ છ પંચાવન ઉપર ઉઠી જાઓ. એના પછીના દિવસે તમે બીજી પાંચ મિનિટ વહેલાનો એલાર્મ સેટ કરો. આમ જ દરરોજ તમારે તમારો ઉઠવાનો સમય પાંચ પાંચ મિનિટ પાછળ લઈ જવાનો છે. મતલબ રોજ સવારે તમારે પાંચ મિનિટ વહેલા ઉઠવાની પ્રેક્ટિસ કરવાની છે. એવું પણ બની શકે કે રાત્રે તમારે કોઈ અનિવાર્ય સંજોગોથી મોડા સુધી જાગવું પણ પડ્યું હોય અને બીજા દિવસે તમારી ઊંઘ એલાર્મ વાગવાથી પણ ના ખુલે, તો તેનાથી નિરાશ થવાની જરૂર નથી. બસ તમારું રૂટીન પાંચ મિનિટ વહેલા ઉઠવાનું તમારે ચાલુ જ રાખવાનું છે. આમાં થોડાક જ અઠવાડિયાનો સમય લાગશે, પરંતુ એક દિવસ એવો જરૂર આવશે જ્યારે સવારે ચાર વાગે તમે આપોઆપ ઉઠવાનું શરૂ કરી દેશો, કારણ કે ધીમે ધીમે તમારા શરીરને એ કામની આદત લગાડી દીધી હશે. આમ કરવાથી તમને થાક પણ નહીં લાગે કે ના તમને આળસ આવશે. ઉલટાનું તમને એમ લાગશે કે તમે સંપૂર્ણ ઊંઘ પૂરી કરી છે. મિત્રો, એકવાર જો તમે તમારા ચાર વાગે ઉઠવાનો ટાર્ગેટને અચીવ કરી લીધો ને, બસ પછી તમે તમારો આ જાગવાનો સમય રોજ ફોલો કરવાનો. મિત્રો, આપણે એક જ વારમાં કોઈ મોટો પર્વત ક્યારેય નથી ચડી શકવાના. રોજ માત્ર પાંચ પાંચ સીડીઓ ચડવાની શરૂ કરીશું તો એક દિવસ એવો જરૂર આવશે કે તમે એના શિખર સુધી પહોંચતા થઈ જશો.
મિત્રો, ઘણા બધા લોકોને એલાર્મ કે ઘડિયાળ નહીં, પરંતુ તેમની જવાબદારીઓ ઉઠાડી દેતી હોય છે. આ દુનિયામાં એવા કરોડો લોકો હશે જે ઈચ્છા હોવા છતાં વહેલા નહીં ઉઠી શકતા હોય. એલાર્મ વાગ્યા પછી તેને બંધ કરીને ફરીથી સૂઈ જતા હશે. માટે જો તમે પણ જલ્દી ઉઠવા માંગતા હોય તો તમારા જીવનમાં કોઈ એક લક્ષ્ય નક્કી કરી લો, જે તમને મોડા સુધી સવારે સૂવા ના દે અને સવારે પાંચ મિનિટ જલ્દી ઉઠવા માટેની પ્રેરણા આપે. આ પ્રેક્ટિસથી તમે માત્ર બે જ અઠવાડિયામાં વહેલા ઉઠવા લાગશો. બની શકે છે કે આ પ્રેક્ટિસ ઘણા બધા લોકોએ પહેલાંથી જ અપનાવી લીધી હોય, તો મને પણ કમેન્ટ બોક્સમાં તમારો અનુભવ શેર કરજો કે આમ કરવાથી તમને ખરેખર ફાયદો થયો કે નહીં. વિડીયોના અંતમાં માત્ર એટલું જ કહીશ, તમારા જીવનને સુંદર રીતે જીવવું એ તમારો અધિકાર છે. કોશિશ તો કરી જુઓ, કોશિશ કરવામાં કોઈનું નુકસાન નથી. વિડીયો સારી લાગી હોય તો લાઈક કરજો અને તમારા મિત્ર વર્તુળમાં આને શેર કરજો. ધન્યવાદ.